હાલમાં GCAS પોર્ટલ દ્વારા રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટેની પ્રક્રિયા ચાલી રહી છે. વિદ્યાર્થીઓ પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા ફોર્મ ભરી રહ્યા છે. આ પ્રવેશ પ્રક્રિયાનો આજથી બીજો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે બીજા રાઉન્ડમાં ગુજરાત યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા હોય તેવા વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ? આ અંગે Divya Bhaskar એ યુનિવર્સિટીના કુલપતિ નીરજા ગુપ્તા સાથે વાત કરી.
કારણ કે બધી યુનિવર્સિટીઝ ઓલમોસ્ટ એક સરખી એમાં નથી, કોર્સેસમાં કે પ્રક્રિયામાં, પદ્ધતિમાં. તો એને કંઈ સારો એક અવસર મળે તો બિલકુલ ચોક્કસ વિદ્યાર્થીને જવું જોઈએ અને બીજી યુનિવર્સિટીનો પણ અનુભવ લેવો જોઈએ.
અન્ય યુનિવર્સિટીમાં એડમિશન થઈ ગયા બાદ પણ જો વિદ્યાર્થીઓને ગુજરાત યુનિવર્સિટીમાં જ એડમિશન લેવું હોય તો શું કરવું જોઈએ એ પણ જાણી લો.
એ ખાલી એમના જે ડેશબોર્ડ ઉપર ચોઇસ આવે એને ડાઉનલોડ ના કરે અને નેક્સ્ટ રાઉન્ડની રાહ જોએ.
Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.